આ સમાજમાં, સંસારમાં પરિવારનું ચિત્ર જોયું કે માણસ પૈસાથી બધું વસાવી શકે, પણ પૈસાથી સંપ, પ્રેમ, લાગણી, સદગુણો જે આપણને આનંદ આપે છે, આપણને ને આપણા પરિવારને સુખી કરે છે, એવા સદગુણો પૈસાથી નથી મળતા. અને બાપ દીકરા વિશે, ભાઈઓ ભાઈઓમાં કેવા કેવા તિરાડો પડે છે, આપણે તો બરાબર છે, પણ આખું મહાભારત બહુ મોટો ગ્રંથ છે, આપણે ભારતની સંસ્કૃતિ ભરી છે અંદર. વિદ્વાનો પાંચમો વેદ કે છે મહાભારતમાં, અને એક પરિવાર જ છે ને એમાં કેવું યુદ્ધ થયું જુઓ તમે. પાંચ હજાર વર્ષ પહેલાં રાજવી પરિવાર છે. ગંગા નદી આપણે કહીએ છીએ ને, ગંગા જળ, એ ભીષ્મની માતા હતા. આખા ભારત દેશ ઉપર જેનું સામ્રાજ્ય હતું, આખા ભારતના એક રાજા હતા શાંતનુ રાજા, એની પત્ની આ ગંગા હતા. એના પરિવારમાં કેવું થયું? આજે તમે ભલે મનમાં ના માનો, પણ કાલે સવારે કેવી પેઢી થશે અથવા તમારું જીવન કેવું થશે, કોઈની ઈચ્છા નથી કે અમારા ઘરમાં દુઃખ આવે, પણ ક્યારે આવી જાય કોઈની કલ્પના નથી હોતી. ગઢપણ કેવું જાય આપણું, તમારા જ પૈસે તમારા છોકરાઓ ખોટું ના કરે ને તમને છેલ્લી ઉંમરે દુઃખ ના થાય, એટલા માટે પાણી આવ્યા પહેલાં પાળ બાંધવાની છે. ધર્મના સંસ્કારો નહીં હોય ને, ગમે તેટલું માણસ કરશે ને, ધર્મ છે એ બાપા બોલ્યા છે સમાજનો પ્રાણ છે. પ્રાણ વગર મૃત મરદું કહેવાય છે ને, મૃતદેહ કહેવાય. ધર્મહીણા નર પશુ સમાના લખ્યું છે. પશુ માને માણસમાં કંઈ અંતર ના હોય જો ધર્મ ના હોય તો. એટલા માટે આપણે સંસ્કારની વાતો કરીએ છીએ. સંસ્કાર અને સંપ એને અલગ ના કરી શકો તમે. જે કુટુંબમાં સંપ નથી ને આ સંસ્કારનો જ અભાવ છે. મહાભારતની અંદર શાંતનુ રાજાનું મન એક માછીમારની દીકરીમાં ચોંટી ગયું. ભારતની ગાદી પર બેઠેલો મોટો રાજા છે, જ્ઞાની છે, શાસ્ત્રના જાણકાર છે, અને ગંગા જેવી પત્ની છે, દુનિયામાં રૂપવાન સ્ત્રી હતી, પતિવ્રતા હતી. એને છોડી અને એનું મન બીજે ભટકતું હતું ને એમાંથી આખું મહાભારત થયું છે. આ ઝઘડાનું મૂળ આ છે. એમાંથી ભીષ્મએ પ્રતિજ્ઞા કરી કે હું રાજગાદી નહીં બેસું, હું લગ્ન નહીં કરું.
એ કર્યા હોત ને એની લગ્ન અથવા રાજગાદી ભીષ્મ હોત તો લડાઈ ના થઈ હોત. પાંડુ રાજાને પણ બે પત્નીઓ હતી, કુંતીને માંદ્રી. માંદ્રીના નકુલ સહદેવ બે દીકરા થઈ ગયા હતા અને કુંતીના ત્રણ દીકરા હતા. એને પણ એક ઋષિનો શ્રાપ હતો કે માંદ્રી સ્ત્રીનો જો તું સંગ કરે તો તારું ઈસી મિનિટે મૃત્યુ થઈ જાય. જાણતા હતા ને તોય પણ એની માંદ્રીનો સંગ કર્યો. એની પત્ની ચેતવ્યા ને તો પણ રહેવાણું નહીં એનાથી. એમાંથી એનું મૃત્યુ થયું એટલે આંધળા ધૃતરાષ્ટ્ર ગાદી બેસી ગયા. બાકી ધૃતરાષ્ટ્ર ગાદી પર હોત નહીં, પાંડુ રાજા હોત તો એના દીકરા યુધિષ્ઠિર રાજા હોત તો લડાઈ જ ના થઈ હોત. આખા મૂળ તમે જુઓ ને રામાયણનું જુઓ, રામ જેવા ભગવાન જંગલમાં કેમ ભટક્યા છે? હું પ્રશ્ન આવ્યા ને જીવનમાં ઘરમાં તિરાડો પડી છે. ભગવાન હતા, રાજા હતા, ત્રણે પત્નીઓ પતિવ્રતા હતી અને આખા ભારતના રાજગાદી પર બેઠા આવો સામ્રાજ્ય, સંસ્કાર સમૃદ્ધ, પરમાત્મા જેના ઘરમાં જન્મા એના ઘરમાં પ્રશ્ન આવ્યા કે નથી આવ્યા? તો તમારા ઘરમાં ના આવે? અમુક કેવું છે, કંપનીમાં ફાયરના બાટલા રાખે છે, એ ક્યારે વાપરવાના હોય? આગ લાગે ત્યારે. તમે કોઈ કંપનીમાં જાઓ ને પૂછો કે આ બાટલા કેટલા વર્ષથી? કે દસ વર્ષથી. તો વાપરતા જ છો નહીં ભાઈ, એને વાપરવા કંઈ હળગાવવાનું ન હોય. એ જ્યારે લાગે ને ત્યારે વાપરવાના, રાખી મૂકવા પડે સ્ટોકમાં. અમુક ફ્રીજમાં દવાઈ રાખી મૂકી હોય તમે, ભાઈ માથું દુખે ક્યાં ડૉક્ટર જગાડવા જવું, મેટાસીન અમુક રાખી મૂકે માણસ. એમ આપણે સમજણનો સ્ટોક રાખી મૂકવાનો, ગમે ત્યારે પ્રશ્ન આવે. સમજણ હોય ને માણસને, તમારી સત્તા કોક લઈ જાય, પૈસા લઈ જાય, સમજણ કોઈ લઈ જાય? સમજુ માણસ સુખી થાય છે. રાવણ સુખી હતો કે શબરીબાઈ હતા? શબરીબાઈ સુખી હતા, કાંઈ નહોતું સુખી હતા. આપણે એવું નથી કહેતા કે બધા શબરીબાઈ થઈ જાઓ. ગાડીઓ વાપરો, બંગલાય વાપરો, કોકને બૂચ મારી ના વાપરશો. પ્રમાણિકપણે ધર્મમાં રહીને કરજો. અને કોકને બૂચ મારીને વાપરશો ને તો છોકરા તમને બૂચ મારશે કાલે. માટે આપણા પરિવારની અંદર બધે આ સ્વભાવના દુઃખ ઘરે ઘરે છે, મૂળ માણસનું આ છે. આપણા સંતોને જોઈ છે ભેગા રહીને એમ કેટલો મહિમા સમજે. અમારા ગાડીમાં પૂજ્ય શ્રીનિવાસ સ્વામી જોડે આ ચર્ચા થઈ કે સાધુને જોઈને આપણે શાંતિ થઈ જાય, પ્રેરણાઓ મળે એના જીવનમાંથી. અને તમે ભેગા રહો ને ડખા શરૂ થાય છે. તો મા બાપ સૌરાષ્ટ્રમાં રહે છે એટલે સારું છે તમારે. બાકી ભેગા રહે ને બોલો કેટલાય સૌરાષ્ટ્રમાં નોખા રહોડા છે બાપ દીકરાના, હજી પણ આજની તારીખે.
હું એક ગામમાં ગયો છું, આ રેકોર્ડિંગ કરે ને એટલે અમુક કથા આપણે ન કરાય અમુક. હવે એ ગામમાં રસોઈ મેં કરી, તાજા ખબર આપું છું તમને. હું લાડુ બનાવ્યા એમ. એ ભાઈને પૂછ્યું કે બાજુના રૂમમાં કોણ રહેશે? એક જ ઓંછરી બે ઘર. એ કે મારા મા બાપ રહેશે. એ કે અલગ રહે છે અને રસોઈ. મેં કીધું એને જમવાનું કીધું છે? તાર કે તમે એની ચિંતા ના કરો, કે તમે રસોઈ બનાવી નાખો. સમજ પડે કે નહીં આપણને કે નથી કીધું? નકર તો ન કહેજે ભાઈ કીધું તો હોય ને, મા બાપ છે એવું બોલે ને. અમે થાળ કર્યો, જમવા બેઠા. મેં કીધું બે લાડુ આપ્યા હોય ને તમારા માતા પિતા જમે ને બિચારા ભગવાનના થાળના, તમે જમી નીકળી જાઓ, અમે વ્યવસ્થા બધી કરી નાખશું. હું વ્યવસ્થા કરવાની છે બીજી નથી દેવાની, વ્યવસ્થા કરવાની છે. કે આ માણસ ભોગી જાય છે, તમારા સંડાસ સાફ કર્યા છે, મોટા કર્યા છે તમને. એ માણસને એના બાપને જમાડવા છોકરો તૈયાર નથી, પાછા અમને તો બોલાવ્યા છે જમવા. હવે અમને ભાવે જમીએ, પણ પછી કેવું જમીએ મન વગેરે. તમારા ઘરમાં સંપ હોય ને અમને આનંદ આવે તો ભગવાનને આવે કે ના આવે? તમારા ઘરમાં બધા સંપીને રહે, તમે વડીલ હોય તો ખુશ થાવ કે ન થાવ? તમારા બે દીકરા ઝઘડે તમને મજા આવે? સંપ છે ને ત્યાં જ શાંતિ છે. આપણે આ વિષયને એટલે કર્યો છે કે અત્યારે જરૂર છે સમાજમાં. અમે તો સાધુ છીએ, હવે તમારે સંપ રાખવો હોય અમારે શીખવાડવાનું હોય, અમારી લાઈન છે આ તમારી છે. અમે ત્યાગીઓ પ્રવચન આપી છે કે પરિવારમાં સંપ કેમ રહે? કોના પરિવારમાં? તમારા પરિવારમાં. અમારે ક્યાં પરિવાર છે? આ તો ખેડૂત છે ને ડૉક્ટરને શીખવાડે ઓપરેશન કેવી રીતે કરવા. અમારે શીખ અમારે કહેવાનું સંપ તમને બધી ખબર પડે છે, પણ રહેતો નથી. ખબર તો બધાને છે, હા, સંપ કેમ રાખવાનો, શું કરવાનું, પણ ટાઈમ આવે ને ત્યારે ભૂલી જઈએ છીએ આપણે. ટાઈમે મિયા ફોસકું બધું ખબર પડે, પણ સમય આવે ને ત્યારે નથી રહેતું.